છવ્વીસમી જુલાઈ બે હજાર પચીસ, શનિવાર. ઈશ્વર તો સૌના અંતરમાં સારા બીજ વાવે છે. એ બીની માવજત કરવાની જવાબદારી આપણી. આપણે અનેકવાર એ બીની માવજત કરવામાં પાછા પડીએ છીએ, પણ પ્રભુ આપણો વાંક જોવાને બદલે આપણું ઉપરાણું લે છે અને આપણા દુશ્મનને જવાબ ગણાવે છે. આપણા અંતરમાં દુશ્મન ક્યારે જંગલી ઘાસ વાવી શકે? આપણે ઊંઘતા હોઈએ તો અને ત્યારે. મારા મનમાં ઈશ્વરે કયા સારા બી વાવ્યા છે? એ બીની માવજત કરવામાં મને કેટલે અંશે સફળતા મળી છે? એ બદલ પ્રભુનો પાડ માનું. ઈશ્વરની વાણીના સારા બીની માવજત કરવામાં મેં ક્યાં અને કેવી રીતે ઢીલ કરી છે? ઊંઘતા રહી યા બેધ્યાન રહી યા જાણી જોઈને મને ઈશ્વરને માર્ગેથી ચલિત કરે એવી સોબતો અને સોશિયલ મીડિયાની અસર તળે આવી મેં દુશ્મનને મારા અંતરમાં જંગલી ઘાસ વાવવા દીધું છે. માતા મરિયમના માતા પિતા સંત યોહાકીમ અને આન્નાના પર્વે આપણા બાળકોમાં સંસ્કાર સિંચન કરતા રહેવા કમર કસીએ અને પ્રભુની કૃપા માગતા રહીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.